મિત્રો, સહન શક્તિ વાળો માણસ હોય ને તો જો તમે એટલી માંડવી ઓલી થઈ ગઈ. સરકાર સુધી વીડિયો પુગાડો એવી મારી નમ્ર વિનંતી છે. એટલું પાણી ભરાઈ ગયું કે આમાં પાથરા હતા, જવાર હતી, એવું બધું હતું, અટાણે હળી ગયું છે. આ ખેડૂતને બહુ નુકસાન થયું છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો, માણસોના પાથરા પલળી ગયા. પછી આ આ જો આમાં જવાર હતી, જવારને માંડવી, જો ઓલી પા માંડવી બી અડધી માંડવી નીકળી ગઈ, એટલે એમાં જ પાથરા છે. ને આ બધીમાં જો અત્યારે બહુ નુકસાન થયું છે. આ છારા ગામનો ખેતર વિસ્તાર છે અને બહુ નુકસાન થયું. આ વીડિયો લાઈક કરો નહીં તો હાલશે, જેથી કરીને સરકાર સુધી પૂગે ને થોડીક સહાય મળે એવો મહેરબાની કરીને પુગાડજો આ વીડિયો. જો આ વિડીયોમાં જો એટલું ઓલું નુકસાન થયું છે ને વાત પૂછોમાં. જો આ ઊભી માંડવી છે તો એ કેટલું નુકસાન થયું. અને આમાં જો પાણી ભરાઈ ગયું. હવે આમાં શું હાથમાં આવે? તમે આ વિડીયોમાં સબસ્ક્રાઈબ નહીં કરજો તો હાલશે, લાઈક કરજો નહીં તો હાલશે, ને આને વધુમાં વધુ શેર કરો વિડીયોને, જેથી કરીને આ ખેડૂતને સહાય મળે થોડીક, તો એનું ગુજારણ હાલે આમાં. બાકી આ જોવું તો ખરા એટલું નુકસાન થયું. જો ભાઈ, આ આ અમે અત્યારે આવી ગયા છીએ નવા વિસ્તારમાં. આમાં પાણી ભર્યું છે અને આ ખેતર આપણે આગળ બતાવીએ કેવા પાથરા છે અહીંયા જોઈએ આપણે. અત્યારે અમે આવી ગયા છે સુજલભાઈને બે,
હલવાયો.
સુજલભાઈ, અને ખેતરમાં એટલું પાણી છે તમે વાત જ પૂછોમાં. અને આમાં હું મિત્રો આપણે દોડવાય ન આવે. જો આ દોડવા બારે બાર તરી ગયા અને નીકળી ગયા છે ખેતર બહાર. અને આ માંડવી જો આમાં હું હાથમાં આવે તમે જ વિચારો.
એ તો દોડવા તણાઈ જાય છે.
જો દોડવાય તણાઈ ગયા ભાઈ. જો સુજલભાઈ બતાવે આપણે. અને આ જો તમે
ઠેકાણે જો બધા ઠેકાણે આવું.
આ એક ઠેકાણે નથી મિત્રો, આ બધા ઠેકાણે આવું જ છે. જો હવે આમાં શું આવે હાથમાં? એટલે આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરો નહીં તો હાલશે, કોમેન્ટ કરો નહીં તો હાલશે, પણ વધુમાં વધુ શેર વીડિયો કરજો, જેથી કરીને આ લોકોને થોડીક સહાય મળે.
આમાં હું મળે જો જો
હા, અહીં જો દોડવા તો જો
અહીંયા આવો તમે.
અહીંયા અહીંયા મિત્રો બાટો હતો, બાટો કેટલું નુકસાન થયું આમાં, માણાનું ગયું અને માલનું ગયું. જો સુજલભાઈ બતાવે.
એમાં કાંઈ ભેગું ન થાય હવે તો.
અને હાલત
અને બહુ નુકસાન થયું છે ભાઈ. તો આ વધુમાં વધુ શેર વીડિયો કરજો, જેથી કરીને આ લોકોને સહાય મળે. બધેના પથરા પડી ગયા છે. અને આમાં જો આ કેટલા વીઘાનું છે તમને અંદાજ લાગી જ ગયો છે, બે ત્રણ વીઘાનું માંડવી છે. અને ઓલી પણ છે, આપાય છે. જો આ બધીમાં માંડવ્યું છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ છારા ગામના ખેતર વિશે જાણવા વિશે, કેમ કે એટલું નુકસાન થયું છારામાં કે વાત પૂછવામાં બધી ગામમાં એ નુકસાન થયું છે, પણ અહીંયા કંઈક અલગ નુકસાન થયું. જો આમાં જો આ માંડવી અટાણે જો તમે એટલી માંડવી ઓલી થઈ ગઈ કે તમે વાત પૂછોમાં. આ વિડીયોમાં લાઈક નહીં કરો તો હાલશે, પણ આ વીડિયો સરકાર સુધી પુગાડજો, જેથી કરીને આ લોકોને બધીને સહાય મળે અને થોડુંક એનું ઓલું થાય. બાકી આમાં કંઈ નથી લઈ લે. જો આમાં જો અત્યારે માંડવી જોઈએ તો એટલે ફૂંકાઈ ગયેલ છે. જો આમાં કંઈ પણ ન મળે. અત્યારે દોડવાઈ જો ઉગવા માંડી ગયા છે. અને આપણે ખેતરમાં જો કેટલે કેટલી પાણી છે, એટલે કોઈ પાથરા કોરા નથી, પાણી જ ભર્યું છે. આવું આવું જળ બંબા કાળ છે, કઈ ઘટતું નથી. ને હાલો આપણે આગળ પણ ખેતરોમાં જઈએ, હું છે હું નહીં. હાલો આપણે હાલો બીજા ખેતરને પણ માંડવી જોઈએ, હું છે હું નહીં. અત્યારે બહુ નુકસાન થયું ભાઈ. અને આ જો આ આ ડોડવા આ બધે તણાઈ તણાઈ અને બીજા એના ખેતરોમાં વહી ગયા. આ કઈ કામના નથી. આ મિત્રો જો આ જો આ આમાં ઉગી ગઈ છે આ માંડવી, કામની કઈ નથી. અને એટલો વરસાદ વહેરો કે તમે વાત પૂછોમાં. અને કુદરતવે કુદરતવે મોઢે આવતો કોળ આંચકી લીધો છે, કેમ કે ઢોરને પણ અને માણાને પણ, એટલે કોઈના હાથમાં આવવા નથી દીધું. અને થોડીક ભગવાન કુદરતને હવે કે કે હવે બંધ થઈ જાય. મિત્રો અહીં જો આપણે પાણી જો ખાલી. સરકારને એટલી મારી નમ્ર વિનંતી કે ખેડૂતને થોડીક સહાય મળે એવી મારી નમ્ર વિનંતી છે કે સરકાર થોડીક મદદ કરો, કેમ કે આ મોઢે આવતો કોળ આંચકી લીધો છે કુદરતે. કેમ કે બધે પાપ કર્યું એવું કંઈ નથી, પણ અટાણે શું છે કે માણા એવા મેં, આ કહેવત ખોટી નથી. તો મિત્રો આ જોઈ શકો છો, આપણે આ અત્યારે આવી ગયા છે, બધીમાં જળ બંબાકાર છે, કંઈ ઘટતું જ નથી. આવું જીવન મોઢે આવતો કોળ આંચકી લીધો છે.
ક્યાંય પણ કઈ પાણી નીકળે એવું નથી અને બહુ જોરદાર પાણી ભરે. જોવ તો ખરા, આમાં શું હાથમાં આવે તમે જ વિચારો. અને આ વધુમાં વધુ શેર કરજો ને સરકાર સુધી પુગાડજો આ વીડિયો, કેમ કે થોડીક સહાય મળે અને થોડુંક એનું ગુજારણ ચાલે, એટલે એવી મારી નમ્ર વિનંતી. આ જો, આ એક પણ દોડવામાં સારો નથી, આમાં ગંધાઈ જ જશે, આમાં જો ઉગી જશે, એટલી વેસ મારે જ નથી, વાત પૂછોમાં. જો આ આ એક કોઈ કઈ કામનું નથી. ને આ તમે જો, આ જો, આમાં હું લઈ લેવું? આમાં જો આ આ મોઢે આવતો કોળ આંચકી લીધો તો તમે ધ્યાન રાખજો. ઓલી સાઈડ સરકારને એટલી નમ્ર વિનંતી કે અમને સહાય થોડીક કરો, અમારા પાથરા પડાઈ ગયા. અત્યારે આટલું એટલું પાણી છે અમારા અમારા ખેતરોમાં, એટલું એટલું પાણી છે જો તમે. અને સરકારને એટલી નમ્ર વિનંતી છે, ફરી ફરી કહું છું, એટલી નમ્ર વિનંતી છે કે અમને થોડીક સહાય મળે એવો મારી નમ્ર વિનંતી છે. કેમ કે આ જો અત્યારે અમારા હાથમાં કંઈ નથી રહ્યું, કઈ કહેતા કંઈ નથી રહ્યું, કેમ કે જે હતું એ બધે અમારું આમાં, એટલે આમાંથી અમારો છીનવાઈ ગયું છે. તો સરકારને એટલી નમ્ર વિનંતી છે મારી. નથી તમે આ જોઈ શકો છો દ્રશ્યોમાં કે આ બધી એમાં પાણી પાણી છે, કઈ હાથમાં નથી આવ્યું. એટલે આ તમે એટલું વિચારો કે આ કેટલા દિવસ પછી હુકાય. આ હુકાવાનું નામ જ નથી લેતું ને વાતાવરણ પણ જોરદાર ખરાબ છે અને અત્યારે પણ હજી વરસાદનું કઈ સંભાવના નથી, એટલે આમાં કઈ નથી, હવે વધવાનું નથી. સરકાર થોડીક સહાય કરે તો થોડું ઘણું થાય, બાકી કઈ નહીં. માત્ર આ વેદના, આ વેદના બીજું કોઈ ન જાણી શકે, ખેડૂત સિવાય કોઈ ન જાણી શકે.
સહન શક્તિ વાળો માણસ હોય ને મિત્રો, સહન શક્તિ વાળો માણસ હોય ને તો માત્ર ને માત્ર ખેડૂત છે, બીજામાં કોઈમાં સહન શક્તિ નથી. નુકસાન ખેડૂત ભોગવી કે. તો આજે બહુ દુઃખ થાય છે અને અમારા પાથરા જો તમે અમારા સારા ગામના પાથરા તમે જોઈ લો, અમારા સારા ગામનો નજારો જોઈ લો. અત્યારે પેલા હરિયાળી જેવું હતું, અત્યારે અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયું અને બહુ દુઃખ થાય છે. પણ કુદરતને કોઈ આંબી શકતું નથી, કેમ કે કુદરત કરે એની મરજીથી જ કરે, એમાં કંઈ નથી થાય એમ કે આમાં આમાં પાથરા ઢાંકાય એમ પણ નથી, બરાબર. આપણે ઢેગલો હોય તો તાલપત્રી ઢાંકી દઈએ, ઓલું ઢાંકી દઈએ, પણ આમાં અમારે શું ઢાંકવું તમે જ જોઈજો. સરકાર સુધી વીડિયો પુગાડો એવી મારી નમ્ર વિનંતી છે. લાઈક ન કરો તો હાલશે, સબસ્ક્રાઈબ ન કરો તો હાલશે, પણ વધુમાં વધુ આ શેર કરો જેથી કરીને સરકાર સુધી પૂગે અને થોડીક અમને સહાય મળે એવી મારી નમ્ર વિનંતી છે. જય માતાજી.